ગઈ. એ દુનિયાની જરૂરત મારે નથી કઈ. ઓ રાજા, તારી મેલડી.
ગણેશ વક્રતાય નમઃ. ચડાવી દેજો મંગળોત્તર પ્રદક્ષિણા. આહવાન કરીએ છીએ. જો સંજોગોના માતાજીને બોલાવી છે, પછી
મારી મેલડી તું મારી
વરિતાય નમઃ. ભુવનેશ્વરી નમઃ. ખડગપાણિન્યે નમઃ. શૂલિન્યે નમઃ. દંડિન્યે નમઃ. અંબિકાય નમઃ. સુલેશ્વરી નમઃ. માનવતી નમઃ. ધનુર્ધર્યે નમઃ. હોલ્લાસાય નમઃ. વિશાલાક્ષી નમઃ. ત્રિપુરાય નમઃ. સવાહિની નમઃ. શિવાંગાય નમઃ. લિંગહસ્તાય નમઃ. ભગવક્ત્રાય નમઃ. ગગનાય નમઃ. મેઘવાહનાય નમઃ. મેઘઘોષાય નમઃ. નારસિંહે નમઃ. દારિદ્રે નમઃ. માતંગે નમઃ. નરવાહનાય નમઃ. ઇન્દ્રાણીએ નમઃ. દુર્ગાય નમઃ. અજિતાય નમઃ. વિશ્વમંગલાય નમઃ. ભદ્રરૂપિણ્યે નમઃ. ભુવનેશ્વરીએ નમઃ. શ્રી રાજરાજેશ્વરીએ નમઃ.
રાજરાજેશ્વરી માયામિ.
બાલિકે નવાનયતિ કશ્ચન.
ષષ્ઠી
કાંબેલવાસિની મહા વિશ્વદુર્ગા ચતુષ્ટયોગિની દેવતાભ્યો નમઃ. પેલી સુપારી ક્ષમા કરજો. આ યજ્ઞની અંદર મંડપની અંદર સ્મરણ કરી જાઓ. ઓમ નમો વાગ્યાય ચ રસમ્યાય ચ નમો વાસ્તવ્યાય ચ વાસ્તવાય નમો સોમાય રુદ્રાય નમો સામ્યાય ચ અરુણાય. સ્મરણ કરી જાઓ. ઓમ નમો વાગ્યાય ચ રસમ્યાય ચ નમો વાસ્તવ્યાય ચ વાસ્તવાય નમો સોમાય રુદ્રાય નમો સામ્યાય ચ અરુણાય. સવિત્રે નમઃ.
નહીં કાયરતા, નહીં પડતા ભાઈ, નહીં કાયરતા, નહીં પડતા ભાઈ, નહીં કાયર.
વાહ જાદવજીભાઈ અને મૂળજીભાઈ, જાદવજીભાઈ મૂળજીભાઈ 11,111. જોરદાર જોરદાર તાળી, જોરદાર. વાહ જોધપુર, વાહ વાહ હાલાર, વાહ જામનગર ને વાહ દ્વારિકા. દ્વારકાના પાદરમાં જાજો, જોધપુરમાં તમે અમારા ભીખુભાઈને જાદવજીભાઈને ફોન કરજો.
એ પછી ભાંગજે હે તુવાણના પાટિયા, અરે રે તારા કોલે બંધાવું હું સામુંડા. આ તો જો ભીલ કે છે મારી કાયાનું કરું કોડિયું અને મારા દિલની કરી દઉં હવે દિવે. એ પણ આપને જદી પુત્રને પરિવાર. અરે રે બોલો ખાનારો દેને મારી દેવ સામુંડા અને મારી સામુંડા એ મારી માથે ઉજાગરો દીને રાત ક્યાં રમી આયા સામુદ્રા તલડી. એ સામુંડવાલપના છે મારી નહીં માથે ઉજાગરો દીને રાત ક્યાં રમી આયા સામુંડરા તલડી. મારી આતવાલ પનું લેવાલ એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં રમી આયા મારી રાત લડી. મારી બળેલા નેનમાં દીને રાત ક્યાં રમી આયા મારી રાત લડી. એ હા વાસુદેવ, જય માતાજી. હા મોર.
મારું મનડું હરખે. એ દાદા બાવન ગજની ફલકે, જોઈ મારું મનડું હરખે. ઓ બેઠી ચામુંડ માને રુદિયો રાજી થાય, મારી ચામુંડમાં હો, મારી ચામુંડમાં. અને એવી બાપ મારી કુડા કંડિયાની કાળી નાગણ મેલડી કહેવાય બાબા.
હા હા મેલડી હા.
એ મારો કળિયુગનો રાજા કહેવાય બાપ. અને સાહેબ, જગતની માલપા મારી મેલડી કરે ને એવું કોઈ ન કરે. એ રંકમાંથી રાજા બનાવે બાબા. એ બા મારી કુડા કંડિયાની કાળી નાગણ મારી મેલડી કહેવાય. અને એ મેલડીને યાદ કરવા છે તારે. આ
હા અશ્વિનભાઈ.
એ મહિડા, એ મહિડા આસરે રાતની આવડ ખોડિયા.
એ આવડ તારો, આવડ તારો, આવડ તારો, આવડ તારો, એ મૈસાણામાં વાસ રે, એવા તાતણીએ વાહે રે આવડ ખોડિયાર. અરે બાપ, એમાં મારી પ્રભાતના પોરની મારી નકટીવાયના ટોડાની દેવી મારવા બોલ્યો, ઈ મારી મેલડી આવતી હોય તારે એ મેલડી આવશે ને દુઃખ, એ મેલડી આવશે.
દીકરીઓ ભાગી જાય ને એને અટકાવવા માટેનો નિર્ણય છે. એટલે ટૂંકમાં સમાજ જ્યારે ભેગો થાય ત્યારે કંઈક સારા કામ થાય. તો સરસ મજાનું તમારા ડાભી પરિવારના આટલા યુવાનો મારા ધ્યાનમાં છે, વડીલો ખૂબ કામ કરે છે, એને મારે બિરદાવવા જોઈએ. અમારો હરેશ બોલે છે, ભાઈ લાભભાઈ છે, પછી ઘનશ્યામભાઈ અમારો હળવદ છે.